અંકલેશ્વર શહેર અને નોટિફાઈડ એરિયા ભાજપના નવા પ્રમુખોની વરણી થતા ઉજવણી કરવામાં આવી હતી. ટેકેદારોએ તેમને ફૂલહાર કરી મીઠાઈ ખવડાવી ઉજવણી કરી. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ અંતર્ગત 8 તાલુકા, 4 નગર અને 1 નોટિફાઈડ એરિયાના પ્રમુખોની વરણી કરી હતી, જેમાં અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ તરીકે ધર્મેન્દ્ર પુષ્કરણા અને અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના પ્રમુખ તરીકે જય તેરૈયાની વરણી કરવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર શહેરમાં આવેલ ભાજપના કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આગેવાનો અને ટેકેદારોએ અંકલેશ્વર શહેર ભાજપના નવનિયુક્ત પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણાને ફૂલહાર કરી મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા ધારાસભ્ય શ્રી અને જિલ્લા પ્રમુખ શ્રી અને તમામ વડીલો, અંકલેશ્વર શહેર સંગઠન અને તમામ જે લોકોએ મારામાં વિશ્વાસ મૂકી મને જે અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે, એ જવાબદારીને હું મારા હૃદયથી નિભાવીશ. સંગઠનને સાથે લઈને અને સંગઠન કઈ રીતના મજબૂત થાય એ દિશામાં હું કામ કરીશ એવી હું ખાતરી આપું છું.
તો આ તરફ અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના નવનિયુક્ત પ્રમુખ જય તેરૈયાને સરદાર પાર્ક ખાતે ફૂલહાર કરી મીઠાઈ ખવડાવી ઉજવણી કરવામાં આવી હતી.
આ સમગ્ર મોવડી મંડળ ટીમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારી ઉપર જે જવાબદારી રૂપી કળશ ઢોળવામાં આવ્યું છે તે હું સફળતાપૂર્વક સૌને સાથ લઈ અને સારી રીતે નિભાવીશ એવી અભ્યર્થના વ્યક્ત કરું છું. અને અંકલેશ્વર નોટિફાઈડ જીઆઈડીસી રહેણાંક વિસ્તાર સમગ્ર નોટિફાઈડને લગતા જે પણ પ્રશ્નો હશે, સમસ્યા હશે તેનું સુખદ નિરાકરણ લાવશું એવો અમારા ચોક્કસ પ્રયત્ન રહેશે.
જ્યારે અંકલેશ્વર તાલુકાના નવનિયુક્ત પ્રમુખ ચંદ્રેશ નટવર પટેલને ફૂલહાર કરી મીઠાઈ ખવડાવી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના આગેવાન ડોક્ટર નરેન્દ્રસિંહ દેવધરા સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા.